નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ડીટીવી ન્યૂઝ પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદથી એક બ્રેકિંગ ન્યૂઝ. લીમખેડામાં વહીવટી તંત્ર દ્વારા વરસતા વરસાદ વચ્ચે ગરીબોના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના પર સ્થાનિક લોકોએ ગંભીર આરોપો લગાવ્યા છે. ચાલો જાણીએ આ મામલે વધુ વિગત. લીમખેડાના ઝાલોદ રોડના છેવાડે વહીવટી તંત્રે છવ્વીસ જુલાઈના રોજ એકસો છાસઠ લોકોને દબાણ દૂર કરવા નોટિસ આપી હતી. આ નોટિસમાં સત્યાવીસ જુલાઈ સુધીમાં દબાણો દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો, પરંતુ વરસતા ધોધમાર વરસાદ વચ્ચે જેસીબીની ફોજ સાથે વહીવટી તંત્ર દબાણો હટાવવા પહોંચી ગયું, જેની સામે સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે વહીવટી તંત્ર માનવતાને નેવે મૂકી માત્ર ગરીબોના દબાણોને નિશાન બનાવી રહ્યું છે. બજારમાં અને અન્ય વિસ્તારોમાં પાકા દબાણ હોવા છતાં તંત્ર દ્વારા તેની અવગણના કરવામાં આવી રહી છે. લોકોનું કહેવું છે કે આ કામગીરી ગરીબોને હેરાન કરવાનો એક પ્રયાસ છે. અમે ગરીબ લોકો છીએ, અહીં નાનું મોટું દબાણ કરી ગુજરાન ચલાવીએ છીએ, પણ વરસાદમાં આવી રીતે જેસીબી લઈ આવવું એ કેટલું યોગ્ય છે? બજારમાં મોટા મોટા દબાણો છે, તેના પર કેમ કોઈ કાર્યવાહી નથી થતી? અમને જ શા માટે નિશાન બનાવવામાં આવે છે? લીમખેડાના મામલે સ્થાનિકોનો રોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. તેઓનો આરોપ છે કે વહીવટી તંત્ર દ્વારા ગરીબોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જ્યારે મોટા અને પાકા દબાણો પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ ઘટના એક મોટો સવાલ ઊભો કર્યો છે કે શું વહીવટી તંત્રની આ કાર્યવાહી ન્યાયી છે કે પછી તેમાં ગરીબોને નિશાન બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? વરસાદની મોસમમાં આવી કાર્યવાહીથી ગરીબ પરિવારોની મુશ્કેલીઓ વધી ગઈ છે. સ્થાનિકોની માંગ છે કે વહીવટી તંત્રે તેમની સમસ્યાઓને ધ્યાનમાં લઈ ન્યાયી અને માનવીય અભિગમ અપનાવવો છે.
આજે દબાણ ખુલ્લું કરવા માટે મામલતદાર અને પંચાયતના અને પોલીસના અધિકાર અધિકારીઓ જે આવ્યા હતા અને જે દબાણ ખુલ્લું કરવા માંગે છે, પણ અમારે આગળ કોઈ દબાણ હોતું જ છે જ નથી. અને દબાણ જ્યાં છે ત્યાં ખુલ્લું કરવા નથી જતા, જે ખુલ્લી જગ્યા છે ત્યાં દબાણ છૂટું કરવા આવ્યા છે. ધારો કે નાળાની પેલી સાઈડ અને નાળાની આ બાજુ કેટલું દબાણ છે, પણ એને કોઈ ખુલ્લું કરવા નથી માંગતા. અને જ્યાં ખુલ્લું છે ત્યાં દબાણો કરવા માંગે છે. ત્યાં જેસીબી લઈને એ લોકો આવ્યા છે તોડવા માટે. તો અમે શું કરીએ બતાડો? અમારું જે દબાણ છે, અમારે જે અમારી દુકાન આગળ જે અમારી જગ્યા છે એના આગળ ગ્રુપ ગ્રામ પંચાયતની જે ગટર લાઈન જાય છે, એ ગટર લાઈન તોડીને થોડી એ દબાણ હટાવવાના છે. તો એ અમારું ખાસ વિનંતી છે કે જ્યાં દબાણ છે લોકોને ત્યાં છૂટ, જે દબાણ છે તેને ખુલ્લું કરાવો અને જે નથી તેને લોકોને ખાલી ખોટા હેરાન કરવાને ના કરે. જૂનો રોડ દાહોદ છે અને જે બજાર છે અને બજારની આ સાઈડ પર છે ત્યાં ટ્રાફિક થાય છે. અમારે આગળ થોડી ટ્રાફિક થાય છે. અમારે આગળ તો કેટલા બાળકોની ગાડી ઊભી રહે છે, ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ ઊભી રહે છે, તો અમારે ટ્રાફિક નહીં થતું? તો અમારે ટ્રાફિક કેમ, અમને કેમ ખાલી ખોટા હેરાન કરાવે છે? જ્યાં ટ્રાફિક લાગે છે ત્યાં તોડાવો ને, અમે કંઈ ના થોડી પાડીએ છીએ અમને. અને અમારું બી જો અમારું જો કદાચ એમાં લેવા એ અમારું પણ જો કદાચ એના દાયરામાં હશે તો અમે બી તોડી નાખીશું, અમે ના થોડી કહીએ છીએ. પણ ઠેઠથી પહેલેથી ત્યાંથી તોડતા તોડતા આવો અને જે બજારનું ખાસ દબાણ છે અને જે દાહોદ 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 નાળાની પેલી સાઈડ અને નાળાની આ સાઈડ જે દબાણ છે તેને છૂટું કરો. તે દબાણ છૂટું કર્યા પછી આ દબાણ, આ બાજુ દબાણ હશે, તમે ખુદ સ્વેચ્છાએથી તોડી નાખીશું.
ડીટીવી ન્યૂઝ આ મામલે વહીવટીતંત્રનો જવાબ અને આગળની અપડેટ્સ લાવવાનું ચાલુ રાખશે. તમે શું માનો છો, શું આ કાર્યવાહી યોગ્ય છે કે ગરીબોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે? તમારા વિચાર અમને કમેન્ટમાં જરૂર જણાવો. વધુ સમાચાર માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.